આમ તો એમને સરકારની યોજના થકી જ લાભ મળ્યો છે, અમે તો માત્ર જાગૃતિનું કામ કરીએ છીએ. અત્યારે ગુજરાતભરમાં આવા 800થી વધારે બાળકો એવા છે કે જે ડાયાલિસિસની ટ્રીટમેન્ટ અત્યારે લે છે. એનો મતલબ એ છે કે 800થી વધારે બાળકો એવા છે કે જેમની કિડની ફેલ્યુઅર છે. આ કનૈયાને ઘણા સમયથી અમારા ધ્યાનમાં આવ્યું હતું કે એની કિડની ફેલ્યુઅર છે. એમણે પોતાની રીતે કેડેવર ડોનેશન માટે, આમ તો એના મમ્મીએ પણ કિડની આપવા માટેની તૈયારી કરી હતી, પણ એમણે કેડેવર ડોનેશન માટે પોતાનું નામ લખાવ્યું હતું. સરકારની યોજના ચાઇલ્ડ હેલ્થ કેર પ્રોગ્રામ અંતર્ગત એટલી સારી છે, શાળા આરોગ્ય ચકાસણી, 18 વર્ષથી નાની ઉંમરના બાળકને કોઈ પણ શાળાએ કે કોલેજમાં જતો બાળક હોય તો એ વિદ્યાર્થીને સંપૂર્ણ વ્યવસ્થા મફત છે, એને કોઈ પણ પ્રકારનો રોગ થયો હોય તો. અને ખાસ કરીને કિડની, લીવર, હાર્ટ એવું કોઈ પણ ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય તો એનો દવાનો ખર્ચ, ડાયાલિસિસનો ખર્ચ, ટ્રીટમેન્ટનો ખર્ચ, ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચ, આ બધો જ ખર્ચ, હોસ્પિટલાઇઝેશનનો ખર્ચ, આ બધો જ ખર્ચ મફતમાં એની ટ્રીટમેન્ટ થાય છે. એટલે એવા જે બાળકો છે ખાસ એમને વિનંતી કરીશ કે કેડેવર ડોનેશન માટે અથવા એમના પરિવારમાંથી કોઈ કિડની, લીવર આપવા તૈયાર હોય તો એના માટે રજિસ્ટ્રેશન કરે, સરકારી હોસ્પિટલમાં કરે, એમને જો પ્રાઇવેટમાં કરવું હોય તો એ પણ કરી શકે. તો એ રીતે પોતાનું નામ રજિસ્ટર કરે અને આવા કોઈના ઓર્ગન ફેલ્યુઅર હોય તો કેડેવર ડોનેશન થકી એમને ઓર્ગન મળી શકે, એના માટે એમને રજિસ્ટર કરવું પડે. અને અત્યારે દર વર્ષે સરેરાશ એવા 35 બાળકોનું ટ્રાન્સપ્લાન્ટ થાય છે. અત્યાર સુધી આઈકેડીઆરસી એટલે કે કિડની હોસ્પિટલ અમદાવાદમાં 500થી વધારે બાળકોના આ પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ થયેલા છે. મારી સૌને વિનંતી છે કે તમારા પરિચિત અથવા પાડોશમાં, મિત્ર પરિવારમાં કોઈ એવા બાળકો હોય કે જેમને કિડની અથવા લીવરની જરૂરિયાત હોય તો એ બાળકોને ખર્ચની ચિંતા કર્યા વગર તમે સરકારી હોસ્પિટલ, કિડની હોસ્પિટલ અમદાવાદમાં જઈને પોતાનું નામ રજિસ્ટર કરશો તો એ બાળકો ટૂંક સમયમાં એક સામાન્ય જીવન જીવતા થઈ જશે. આજે જે દર અઠવાડિયે 3 વાર એમને જે ડાયાલિસિસ કરવું પડતું હતું કનૈયાને, એ સંપૂર્ણ બંધ થઈ ગયું છે. આજે રમી શકે છે, શાળાએ જઈ શકે છે, કોઈ સામાજિક પ્રસંગો હોય તો એમાં પણ પોતાના પરિવાર સાથે જઈ શકે. એમના પરિવાર ઉપર જે આર્થિક ભારણ અથવા એક જે સામાજિક પ્રેશર હતું, આવવા જવાનું, આટલા દૂરથી આવતા હતા, એમનું મોટી ખાખર ગામ ભુજથી લગભગ 60 કિલોમીટર દૂર છે, તો 60 કિલોમીટર આવવું અને જવું 120 કિલોમીટર, સપ્તાહમાં 3 વાર આવવા જવાનું, એટલે 360 કિલોમીટરની મુસાફરી પ્રતિ સપ્તાહ એમને કરવી પડતી હતી. ડાયાલિસિસ કરવું હોય તો 4 કલાક ડાયાલિસિસ માટે જાય, તો આવો પરિવાર કરી પણ શું શકે? એટલે આ એક પરિવાર, એક કિડનીનો પેશન્ટ હોય ઘરમાં તો આર્થિક રીતે પણ બીમાર હોય, પારિવારિક રીતે બીમાર હોય, શારીરિક પીડા તો છે જ, તો આવા એના મલ્ટી ડાયમેન્શનલ અનેક પાસાઓ છે એ બીમારીના, એમાંથી મુક્ત થવા માટે જો રજિસ્ટ્રેશન કરે તો બહુ જ જલ્દી એમની કિડની મળી જાય. બાળકોને થોડો અગ્રતાક્રમ પણ આપવામાં આવે છે અને એમનું એક સ્વસ્થ જીવન પ્રારંભ થઈ જાય. અને કનૈયાને હું માનું છું કે લાંબા સમય સુધી આના કારણે એક સ્વસ્થ જીવન જીવી શકે. લોકોને મારી બે પ્રકારની વિનંતી છે.
કે પહેલાં તો પોતાના ઓર્ગન્સને પણ સાચવજો તમે, તમારું પોતાનું ઓર્ગન ફેલ્યોર ન થાય એની ચિંતા કરજો. અને બીજી એ વિનંતી છે કે તમે ઓર્ગન ડોનેશન માટે કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગની જે સાઇટ છે noto.abdm.gov.in, એના ઉપર જઈને તમે રજિસ્ટ્રેશન કરજો અને તમારા સંપર્કિત આવા કોઈ વ્યક્તિનો દુર્ભાગ્ય બ્રેનડેડ થાય તો એમને ઓર્ગન ડોનેશનની પ્રેરણા આપજો. ઓર્ગન ડોનેશન એ અત્યંત પવિત્ર રાષ્ટ્રીય કર્તવ્ય છે આપણું અને રાષ્ટ્રીય કામ છે. એના થકી અનેક લોકોને નવજીવન મળે છે. પોતે આ કનૈયા અને હું પોતે એનું એક આદર્શ ઉદાહરણ છીએ કે ઓર્ગન ડોનેશન થકી તમને એક સ્વસ્થ નવ જિંદગી મળી શકે છે.
મારું નામ ગઢવી કનૈયા દેવાંગભાઈ છે અને હું મોટી ખાખર ગામથી આવું છું. મને 1.5 મહિનાથી જ કિડનીની તકલીફ હતી. એક કિડની હતી ને એ પણ ઓછી કામ કરતી હતી. 10 વર્ષ સુધી તે ચાલી અને 2023માં તે પણ ખરાબ થઈ ગઈ અને હું ડાયાલિસિસ ઉપર આવી ગયો. અને પછી મારી ડાયાલિસિસ ફેબ્રુઆરી 2023થી ચાલુ થઈ ગઈ. પણ અમે 2023 ડિસેમ્બરમાં અમે કિડની માટે નામ નોંધાવ્યું. ત્યાં પછી 2025માં અમને કિડની મળી. પણ જે ડાયાલિસિસ જ્યારે ચાલતી હતી તે મારું જીવન હતું એ અઘરું હતું, કેમ કે ત્યારે હું ન રમવા જઈ શકું, ન ફરવા જઈ શકું, ન ક્યાં જઈ શકું, ન ખાઈ શકું સરખું, ન પી શકું. પાણી એ મને લિમિટેડ આપવામાં આવતું. અને હવે ટ્રાન્સપ્લાન્ટ થયા પછી આ અંગદાનના પ્રણેતા શ્રી દેશમુખ દાદાના કારણે અમને કિડની મળી અને આજે હું સ્વસ્થ છું અને સારું જીવન જીવું છું.